આ મૂકી દેવા બધા પર મેળો. બે બે હોય, બે ભાઈને મિલ દો. મેલો.
બસ હવે હવે ચાલશે હવે.
એક એક મિલ દો હોય. બસ મેલો ભાઈ, બસ બસ. બાકીના હવે એક છે ને બે છે, હજી તો બે.
ત્રણ છે, હા, ચાર છે,
આ બે મેલો.
ત્રણ ચાર થી.
ચાર છે.
એ બે જણા બે મિલજો પરા. એ બે જણા બે મેલો.
ફોટા ફોટા.
હા હા, લાવી દે ભાઈ, પેલી બાજુ જરા નોખજો ને.
હા,
ના, બરોબર બરોબર, રાઈટ વસ્તુ થઈ કીધી.
આ મારી એક મારી.
પછી વાપરો, તમે મારા છો, હું તમારો છો, કચર કચર ન ખાતા.
ના ના ના, એવું ના.
આ બે ના
ભાઈ, બે ના.
એક બે ત્રણ ચાર.
હા, હાલ દો, હાલ હો, એ નવર હાલ દો.
આવો આવો. એ તો એ તો અહીંયા આલા, કશો વાંધો નહીં.
એ હું હાલું. એ
ભાઈ થોડા અભ્યર્થી તો હતો નહીં.
આવો, કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, એ તો હાલી ગયો કીધી લે હન ફુવાજી માટે તો.
હવે તમે પૂજન કરો.
હવે તિલક કરો ભાઈ, મહારાજ ને કરો.
ના ના. સદગુરુ મહારાજની
જગી જય.
એ સખી આજની ઘડી છે રળિયા મળી રે.
સખી આજની ઘડી છે રળિયા મણી રે,
રે મારો વાલો મળ્યાની વધો મળી રે.
મારો વાલો મળ્યા મની વધામણી રે.
સખી આજની રે રે સખી જોરે જોવું તો વસી ગયા છો મળો રે.
પેરા પેરા.
એ અમે મેલ્યો છે, એ અમે મેલ્યો છે મનનો ઓબળો રે. હે સખી આજની ઘડી સરળિયો મણી રે.
રે મારો વાલો મળ્યાની વધોમણી રે. રે સખી વાલો આયા છે મારા હાથ મોરે. રે સખી વાલો આયા છે મારા હાથ મોરે. મોરે હે મેં તો પકડી લીધા છે મારી બાથ મોરે. રે મારો વાલો મળ્યાની વધોમણી રે. હે સખી આજની ઘડી સરળિયો મણી રે. મોરે રે સખી વાલો વસંત ઉન દેશ મોરે. રે તો નથી વરણ કોઈ વેશ. રે મારો વાલો મળ્યાની વધોમણી રે. હે મગન પુરાણ ભાગ્ય મારું જાગ્યું રે. હે મગન પુરાણ ભાગ્ય મારું જાગ્યું રે. હે સખી આજની ઘડી સરળિયો મણી રે.
લે બુના,
હાલો મળ્યાની વધોમણી રે રળિયો મણી.
હાર પહેરી લો તમે, સોટલા કરવા દે બાપજીને. હવે ગુરુ બની ગયા છે આ તો.
આ જુઓ, પછી દેવો જેમ ફૂલ ફેરવે છે ને એમ આજ આજનો જે સમય છે ને એ ઘણો અણમોલો છે. આજનો જે સમય છે ને એ આજની ઘડી રળિયામણી છે. એ સૂરજ ઉગ્યો સોહામણો રે. એ સૂરજ ઉગ્યો સોહામણો રે. ઉગ્યો સોહામણો રે. આજ મારા ગણીએ આનંદ થાય, સત્સંગ એને કરીએ રે. આજ મારા એ પેલું લોઢું કંચન બની જાય, સત્સંગ એને કહીએ રે. બની જાય, સત્સંગ એને કહીએ રે.
તો કીટ ભમર બની જાય.
સુખી રહેજો અને માલિક તમને સદબુદ્ધિ આલે અને આ જેવું કરો છો એવું કરજો તો તમારે માલિક સાથ સહકાર. હા, એ તો મેં બધું કીધું, હમે એવું કરી લો કે તારે ગોદરે સંતો કેટલી વાર બે હવે આ તો એક ને અરે બીજું કે મારે આમ છે, પેલું કે મારે આમ છે.
બધા હરખું થાય ત્યાં હેડાય ભાઈ.
ના, પણ એ આ બધું ખોરે ને
બીજા નવા લાયા છે.
જૂતો ગયો.
તારે આપવું તો કામ.